હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે લસણીયા પાવ ભાજી પુલાવ. તો એના માટે મેં સૌથી પહેલાં કોબીજ લીધી છે અડધી, પછી બે ટામેટા છે, થોડા લીલા મરચાં નાખવાના છે, બે ડુંગળી છે, ધાણા છે અને ભરપૂર લસણનો ઉપયોગ કરવાનો છે. એટલે લસણ છે, મેં 3 ગાંઠ લસણ ફોલી લીધું છે, આદુનો ટુકડો છે. સૌથી પહેલાં આ ભાત આપણે આવી રીતના છૂટા બનાવી લેવાના છે. જે આપણા ઘરે દાળ ભાત ગુજરાતીના ઘરે બનાવીએ એ જ છે આ. ઠંડા ભાત હો તો બી બનાવી શકો છો, પણ મેં ભાત બનાવી દીધા અને રેડી કરી દીધા છે. અડધો કલાક પલાળી દીધા હતા, છૂટ પાણીના અંદર ઉકાળી લીધા છે અને પછી ચાયણાના અંદર લઈ લીધું છે. 1 કલાક પહેલા આપણે ભાતને બનાવી અને રેડી કરી દીધો છે. જે મસાલા નાખી જેવી રીતે બનાવી પૂરો વિડીયો તમારા જોડે શેર કરી. બટાકાનો ઉપયોગ નથી કરવાનો, બટાકાથી ગેસ થતો વડીલ લોકોને, એટલે બટાકા વગર જ આપણે બનાવવાનું છે. ડાયાબિટીસ વાળા માટે પણ ખાઈ શકીએ છીએ, બહુ જ સરસ રહેશે આ. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. આદુ અને લસણ વાટી લેવાના છે. સૌથી પહેલા આપણે કોબીજ સમાર દેશું. કોબીજ આપણે આવી રીતે સમાર દેવાની છે. બધી જ કોબી આપણે આવી રીતે સમાર દેશું, એકદમ બારીક બારીક કોબીજ સમાર દીધી છે. હવે આપણે અંદર ડુંગળી સમાર દેવાની છે. ડુંગળીના પણ સેમ આવી રીતે જ આપણે એકદમ પતલી પતલી જ કટ કરું છું. આ ભાત બનાવી રેડી હોય, એકદમ ઝટપટ ઝટપટ બની જાય છે. તમે જોઈ શકો છો, એકદમ પતલી પતલી મેં ડુંગળી કટ કરી દીધી છે. લીલા મરચાં એકદમ મસ્ત મોરા મરચાં છે, એને પણ આપણે આવી રીતના ઝીણા ઝીણા સમારી દેવાના છે. હવે આપણે ટામેટા સમારી દઈશું. ટામેટા પણ આપણે આવી રીતે એકદમ પતલા પતલા સમારવાના છે. શેકીએ એટલે ફટાફટ ગળી જાય. બંને ટામેટા હું આવી રીતે જ મસ્ત સમારી દઈશ. હવે આપણે લીલા ધાણા લીધા છે. ધાણા પહેલા આપણે કટ કરતા પહેલા ધોઈ નાખવાના છે સરસ મજાના. આપણે ધાણાને પણ આવી રીતના બારીક બારીક ચોપ કરી લેશું.
રેડી. આદુ લસણ બંને વાટી લેવાનું છે. રેડી થઈ ગયું છે. બહુ ઝીણું નથી કરવાનું, આપણે થોડું આવું દરદરું રાખવાનું છે. લોટાની કઢાઈ લેવાની છે. એક મોટો ચમચો ભરી તેલ નાખું છું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું, એક ચમચી હિંગ, સમારેલી પતલી ડુંગળી, આદુ લસણ વાટેલા ડુંગળીને સાંતળી લેવાની છે તેલના અંદર. લીલા મોરા મરચાં, સમારેલા ટામેટા, ટામેટા ઉપર મીઠું એક ચમચી, એક ચમચી હળદર. 3થી 4 મિનિટ સુધી ટામેટા શેકાઈ લઈશું. ટામેટા સરસ સંતરાઈ ગયા પછી આપણે આ કોબીજ નાખવાની છે. કોબીજને પણ આપણે આવી રીતે થોડી વાર સાંતળી લેશું. હવે આપણે કોબીજ થોડી સંતરાઈ ગયા પછી આપણે અંદર લીંબુ નીચોવવાના છે. તો મેં આવી રીતના 2 લીંબુ લીધા છે, ચાર ટુકડા, આપણે આને નીચવી લેશું. આવી રીતે રસ કાઢી લેવાનો છે. હવે આપણે આ તીખું મરચું નાખું છું એક ચમચી, એક ચમચી કશ્મીરી મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી એટલો pav bhaji મસાલો નાખવાનો છે, 1થી 1.5 ચમચી એટલો. પછી અંદર એક ચમચી મેં તાજી લસણની ચટણી બનાવી છે એ નાખું છું. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે. 2 મિનિટ સાંતળી લેશું. હવે આપણે મસાલો સરસ શેકાઈ ગયો છે, તો આપણા જે છૂટા ભાત બનાવેલા છે એ નાખી દઉં છું. મિત્રો, મેં તાજા ભાત બનાવે છે, પણ તમારા જોડે જો ઠંડા ભાત પડ્યા હોય ને એનાથી તમે બનાવશો ને તો એ બહુ જ બનશે. હવે આપણે ભરપૂર લીલા ધાણા નાખવાના છે. આંખને પેટને ઠંડક આપે, સેહત સરસ રહે. હવે આપણે બંને ચમચાથી આવી રીતે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. મિત્રો, તમે એકવાર આ પુલાવ બનાવીને ખાશો ને બધી જ વાનગી ભૂલી જશો ખાવાની, એટલો સુપર બને છે. બાળકો આમ તો કોબીજને એવું ના ખાતા હોય, પણ તમે આવી રીતે બનાવીને ખવડાવી દો તો એ ટેસ્ટી ખાઈ લે. ખાલી 2 મિનિટ જેવું રાખશું ઉપર. મિત્રો, બહુ સરસ મજાનો આપણો પુલાવ બની અને રેડી થઈ ગયો છે. તો આને હું એક બાઉલના અંદર સર્વ કરી ગેસને બંધ કરી દઉં છું.
તમે ઘી બટર નાખવું હોય તો નાખી શકો છો. મેં તેલનો જ ઉપયોગ કરી બનાવ્યો છે. બધી જ મમ્મી બનાવી શકે એના માટે. એકદમ સુપર ટેસ્ટી લસણીયા પાવભાજી પુલાવ બની અને રેડી થઈ ગયો છે. બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.